બાળમિત્રો, આઈડિયલ મોરલ મેજિકમાં આજની વાર્તા છે પિકનિક અને ખજાનાની શોધ. સાંભળીને જ મજા આવી ગઈ ને? અદિત અને તેના મિત્રો એક પિકનિક પર ગયા હતા. ચાલો આપણે પણ જોડાઈએ તેમની સાથે. અદિત કમલા નેચર પાર્કની સ્કૂલની પિકનિક માટે ખૂબ જ ઉત્સાહિત હતો. તેના બે ખાસ મિત્રો દિયા અને રઘુ સાથે તે હરિયાળી, ફૂલો અને તળાવ જોવા માટે ખૂબ અધીરો બન્યો હતો. જેવી બસ પાર્કમાં પહોંચી કે તરત જ તેમના શિક્ષક શ્રી કિશોરભાઈએ બધાને ભેગા કરીને સૂચના આપી, સાંભળો સાંભળો, પાર્કના નિયમોનું બરોબર પાલન કરજો. અને બીજી એક વાત, આજે અહીં આપણે ખજાનાની શોધ નામની એક રમત રમવાના છીએ. જે ટીમ સૌથી પહેલા ખજાનો શોધશે તેને એક સરપ્રાઇઝ ગિફ્ટ મળશે. એમ કહીને શિક્ષકે દરેક ટીમને નકશા આપ્યા અને રમતના નિયમો સમજાવ્યા. અદિત, દિયા અને રઘુએ પોતાની એક ટીમ બનાવી. તેમણે ઝડપથી પહેલા બે સંકેતો ઉકેલી નાખ્યા. તળાવ પાસે ત્રીજો સંકેત શોધતી વખતે દિયાએ કહ્યું, જુઓ, આ પથ્થર નીચે એક કાગળ છે. તેનો ઉલ્લેખ આ નકશામાં નથી, પણ લાગે છે કે આ ખજાનાનો શોર્ટકટ હશે. બધા તો આનંદમાં આવી ગયા, પણ રઘુ જરાક ખચકાયો. તેણે બધાને યાદ કરાવ્યું અને કહ્યું, આ તો ચીટિંગ છે. કિશોર સરે સમજાવ્યું હતું કે આપણે ફક્ત નકશાનો અને આપણે જાતે શોધેલા સંકેતોનો જ ઉપયોગ કરવાનો છે. દિયાએ દલીલ કરતા કહ્યું, અરે, આ ચીટિંગ નથી, આ તો ફક્ત થોડીક મદદ છે. અદિતે થોડીવાર વિચાર્યું અને કહ્યું, મને એવું લાગે છે કે આપણે જે મહેનતથી નથી મેળવ્યું તેનો ઉપયોગ કરવો એ સારી બાબત નથી. પરંતુ દિયાએ તેની વાત ઉપર કંઈ ખાસ ધ્યાન આપ્યું નહીં અને તેઓ કાગળ પરની હિન્ટને અનુસર્યા અને આખરે ખજાનાની પેટી પાસે પહોંચી ગયા. તેઓ સૌથી પહેલા પહોંચનારી ટીમ બન્યા. તેમના ક્લાસ મિત્રોએ તાળીઓથી તેમનું અભિવાદન કર્યું અને કિશોર સરે તેમની ઝડપી વિચાર શક્તિની પ્રશંસા કરી. પણ અદિતને આ બધું કંઈ યોગ્ય લાગ્યું નહીં. પછી જ્યારે ક્લાસના બધા જ મિત્રો લંચ માટે બેઠા ત્યારે અદિત પોતાની જાતને રોકી ન શક્યો. તે તરત જ કિશોર સર પાસે ગયો અને તેમણે વધારાની આ હિન્ટ વિશે જણાવ્યું. કિશોર સર ગુસ્સે થવાને બદલે ખૂબ ખુશ થયા. તેમણે આખા ક્લાસને ભેગો કર્યો અને કહ્યું, આજે અદિતે તેના વર્તન દ્વારા આપણને એક મહત્વની વાત શીખવી છે કે જીતવા કરતા પ્રામાણિકતા વધુ મૂલ્યવાન છે. જ્યારે કોઈ જોતું ન હોય ત્યારે પણ પ્રામાણિક વર્તન કરવું તે આપણને મજબૂત બનાવે છે. અદિતની ટીમ ખરેખર જીતી ન હતી, તેથી સરપ્રાઇઝ ગિફ્ટ તો બીજી ટીમને આપવામાં આવ્યું, પણ તેમને કિશોર સર તરફથી એક ખાસ પ્રામાણિકતા પુરસ્કાર મળ્યો. અદિત અને તેની ટીમને ગર્વ થયો અને તેઓ શીખ્યા કે પ્રામાણિકતા રાખી સાચું કામ કરવું એ કોઈ પણ મોટા ઇનામ જીતવા કરતા પણ વધુ ગૌરવશાળી છે. તો આ હતી અદિત, દિયા અને રઘુની વાર્તા. આ વાર્તા આપણને સમજાવે છે કે જીવનમાં જીત કે ઇનામ કરતા પણ વધુ મહત્વની બાબત છે પ્રામાણિકતા. યાદ રાખો બાળકો, પ્રામાણિકતા એ સૌથી મોટો સદગુણ છે અને તે આપણે અપનાવવો જ જોઈએ.